હેલો યુટ્યુબ ફેમિલી, છો કે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા હર મહાદેવ. મસ્ત મસ્ત ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે આપણે જવાનું છે માલમાં, કેમ કે હજી માલનું કામ પૂરું શું નથી. જો બજાર બહાર ફેરવી લીધા છે. અમારે જો જો અહીં બેઠો છે. હાલે આવું છે માલમાં? હે જો નારાજ થઈ ગયો. લે એ લે જો એમ છે. એને તો નહીં આવવાનું, એને ઘરે રહેવાનું છે, કેમ કે એ ડૂકી જાય પાછો ના, એટલે અહીંયા આવે કે તા એટલે કે હારે હે કે ન લઈ જાય. આમાં બેન બહુ વાર લગાડે છે.
અમારી બેન ને બધાને જય માતાજી, જય માં મંગલ. અત્યારે માળમાં જાણ છે, કેવાના ઊભા થઈ ગયા હતા, રંધાઈ ગયું, ભાતે ભરાઈ ગયું. અમારે શાંતિભાઈ નહોતા ઉકલા.
હા.
હા.
એમાં શું ઉકલવાનું?
નહોતા ઉકલા એટલે મોડું થઈ ગયું, નકર મોડું ન થાય. એમ બે ફરતું હોય ને તો પેલા વિયા જાય.
હા.
હા.
હા બે હાલો.
હાલો.
ગાય ગા હે કે માલમાં ઠલવતો આવું.
એટલે અમે કઈ ઓલું છે ઈ?
હમ.
કઈ સામાન છે ઠલવતા આવો?
તું કે મોડું થઈ જાય પણ જલ્દીમાં ઠલવી દે એમ. એ કે કામ
મૂકી જાય એમ કહેવાય, ઠલવી નાખીએ.
મૂક્યા. અમે મારે જવાનું છે, ઘેર ને આવવાનું. હાલો હવે જાય માલમાં, માલમાં જઈને મળીએ. ફેમિલી તો અત્યારે આપણે કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. જો બધા કે ચા પીએ, મારે આજ માલા ઓછા છે.
ઓછા છે?
હા.
તા ઓછા છે.
જો એવું છે, એટલા જ હોય હા છે કે અમારે પટેલ નહીં આવ્યા, એમાં મોટ ભાઈ નહીં, તો બે જણા તો નહીં આવ્યા.
આપણે એટલા જ હોય કાયમ. તો એક ભાઈ ને આવ્યા, એક ભાઈ જ્યાં લગ્નમાં કે નહીં.
હા
દાદા આપણે એટલા પી લઈ સા.
એટલા પી લે.
ભાઈ ગયા લગનમાં, પટેલ ગયા પાણી વારવા, ને આપણે વિધે એટલે ડુંગળી વાટીએ.
હા
પાંચ વીઘા.
હા એટલા વાટી પાંચ પીધા.
હવે આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો ભાઈ.
ના
નાસ્તો લેવા એટલે આજ જો આજ પાછો નાસ્તો લેવા જો.
તો આ તો નાસ્તો લાવ્યો, આ તો લાવ્યા લાટ ભાઈ.
હા
તો
ભૂખ લાગી ને કાલ ત્યાં જ લેતે હોય એમ.
બરોબર છે.
કાલ ભૂખ લાગી છે કે ત્યાં નાસ્તો લઈને આવ્યા.
હા તો સારું લ્યો.
જોને આમ જો ભાઈ, તો કેટલું વસ્તુ લાવ્યા જો જો હાલો, નાસ્તામાં લાટ વસ્તુ લેવા દો.
હા
જો બધી બેન સેવડો લેવા દો.
હા નાસ્તામાં તો લાટ છે.
જો લાટ છે એમ તો કહું.
હાલો હાલો સા પી લઈ, નાસ્તો કરી લઈ, પછી પાછા લાગી જાય ડુંગળી વાટવા. ફેમિલી તો અત્યારે કે બપોર થઈ ગયા છે. બપોરે માન બે દિવસે એક કેરો નીકળો, દોઢ જમણ દોઢ દિવસે એક કેરો નીકળો. જો આ એક ના બે, જો ત્રણ
ત્રણ કેરા કાઢ્યા ભાઈ.
ત્રણ કેરા કાઢ્યા.
હા,
એમાં બે દીમાં આખો વીઘો કેમ પૂરો કરશે?
એમ થોડો પૂરો થાય, લાખ માં આવે ત્યારે તરત પૂરો થઈ જાય.
લારબનના માલા ને વધારવાનું.
આ તો હેઠે ભોં ધકવા મળી.
તો ન પૂરો થાય ભાઈ,
આ બે દીમાં પૂરું કરવાનું છે,
એમ ન પૂરો થાય.
નકર મેલ થોડો આવશે ફૂઈ.
પણ વાઢે રાખવાનું હોય ને હબ હબ.
હા તો એમ જ કે વાઢે રાખો ને. હા દોઢ જમણે બે કેરે નીકળ્યા.
અમે તો વાઢીએ જ અમે તો ઘા ઘા વાઢી. ઈ તારા કારણે ભાઈ, તને નહીં આવડતું કાંઈ.
કોને
અમને તો આવડે.
તને અમને તો આવડે.
તે તો તમને કહું છો વાઢે રાખો, અમે તો શીખાવ કેવાય હવે.
અમે તો ભાઈ ગરડા થઈ ગયા તો અમને ડુંગળી વાઢી.
હા તો એટલે જ કહીએ, અમે તો હજી નવા નવા આવ્યા કહેવાય.
તમને ને કઈ આવડતું છોકરાને શીખવાડી શીખવાડીને થાક્યા તો હવે આવડી જાય તો સારું.
હા અમે લઈને કઈ કાપા મેળવી તો પછી અમારે હાથે ઓલા થવા મળે.
હા તો ઈ તો વાંધો છે.
એ ડાયરેક્ટ હાથ ઉપર દાંતડો આવે.
હા એમ
હા તમને ફાવે એટલે કે વાઢે રાખો.
એટલે તમે શીખી જાવ કે તો અમારે વાઢવી ન પડે બટા.
હા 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 એ હાચી વાત છે.
તો પછી અમને ન પોરો મળે એમ તે સારું.
હા હા તે હારું બરોબર. હજી તો હે કે બધી બાકી જ છે. જો ત્રણ ઢીકલા પાડ્યા આખામાં તો.
ત્રણ ઢીકલા પાડી દીધા.
હવે એ કે પાડવો પડશે કે ને પાડો?
ના હવે ના પાડવું. ના રે ના, થઈ જ રહી ને.
ત્રણ થઈ રહે. હા તો હવે ત્રણ પાડી દીધા છે ને હવે જો આડા લીધા છે એટલું મને લેવા દે તો લેવા દે, ત્યાં સુધી બપોર થઈ રહ્યા એવું લાગે. એમ અત્યારે કે મસ્ત કે મગનું શાક બની ગયું છે, સાથે જો રોટલી રોટલા ડુંગળી.
હું તો પાવ એને ખેતરમાં નાખી.
આ છે કે લીમડા નીચે હોઈએ કા બાપા?
હા,
ભૂખ લાગી ગઈ?
ભૂખ લાગે ને ભાઈ, ઉપર છે તો.
બપોર થઈ ગયા? હા હા જો બધા કે બધી ગયા બપોર કરો.
હા ઝાર છે કે ભાંગે નહીં એટલે બધા નોખા
હા
ખાવ એમ કે રીંગણ ફીંગણ તો
નોખા બેસી જાય.
હા બરોબર છે. હા જાહેરમાં આવ્યા સાંજે હતું ને આ છે કે તડકો બહુ છે એટલે બહુ અત્યારે કે બહુ તડકો લાગે છે, બપોર શાંત આજે વધારે તડકો, સવારની ઠંડી બહુ હતી એવું છે.
નકર ભાંગે.
જો સાસે આવી ગઈ તો બપોર કરી લઈએ. ફેમિલી તો અત્યારે કે આપણે સાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ડુંગળી વાટવા વાવતા છે કે અડધે પહોંચી ગયા છે, પણ એટલે માંડીને તે જો આ બીજા ઢીકલા પૂગી ગયા, એટલું જ બાકી છે. એ જો આજમાં તો એટલા નીકળી રહ્યા છે. ઓલા કાલમાં લીધા ને એ થોડાક વાર લાગી ગઈ, પહેલી વાર હતું કે વાટવાનું એટલા માટે. હવે તો ફાવી જાય કે ધીમે ધીમે, એટલે આજે આ કેરાય કે વધારે હાલે નહીં કોઈ ભાઈ ફૂલ ફાવી ગયું ને?
હવે તો ફૂલ ફાવી ગયું.
ઓલામાં તો વાર લાગી છે.
કાલ નતું ફાવતું બહુ.
હમ
હવે શાંતિ આવડી ગયું એમ કે ની, શાંતિ ના આવડી ગયું.
<laughs> હા આવડી ગયું.
શાંતિભાઈ ના તમારે આવડી ગયું ને, પણ ઢીકલા કરેલા હતા કે ખાલા આવે
ડુંગળી વાટતા. હા એટલે આવડી ગયું.
હા
એટલે આવડી ગયું.
એટલે આવી ગયું. હા મારે ક્યારે મેં કે ઢીક લાગી એટલે ખાલા હતા કે ત્યાં આગળ થઈ રહી કે બહુ કઈ ફાવે નહીં વાત.
હા
તો મસ્ત એક ગરમ ચા આવી ગયા છે.
તમારે ન પીવાનું
મારે તો પીવો પડે ને.
જીવો ચાલ્યો
તો તમે ડુંગળી ખાઈ લો, હું ન ખાઉં,
પણ ખાઈ લેવાય ને, ના પાડી તે મમ્મી શું કરી ન ભાવે તે.
મને ન ભાવે. ફેમિલી તો અત્યારે કે 6 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે બધા ક્યારે નીકળી ગયા છે. આજે અમારે પટેલ છે કે રંબાડી ગયા અમને આવ્યા નહીં, કાં ના પાડી
મેં તો કાલ ના પાડી, હું આવી કે હવે તો કાલ નહીં પમદી નહીં આવું.
લે દાદા આ કેમ કરે?
ઠેલા ભરવાનું છે કે શાંતિ
હા તે તમારે જરૂર પડશે,
ઠેલા પકડે તો અમદાવાદ તો આવવું પડશે કે.
પમદારે તો આવવું પડશે.
તો ભાઈ અમે તો ડુંગળી લઈને ભાગ્યા.
ભાઈ ગયા ડુંગળી?
તો કાલ નહીં પમદારે.
હા પા કાલે આવજો પમદારે. જો તો આ બધા પમદી કીને જ ભાગ્યા. હા એમ છે.
કાલ તમે વડાયેલી વાટજો એ થોડીક
હા હા વાંધો નહીં, જાઓ. હાલો બધા અત્યારે ભાગ્યા છે ને અમારે તો હજી રહેવાનું છે, હજી તો ઘણો વાર છે. એ જો આ હે કે પેલો ઢીકલો હે, જો એટલો શો હે ખાલી, જો કેટલા અહીં લઈ તો એટલા અડધાનો જો એટલો ઢીકલો શો હે, હજી અડધી હે કે હળંગ બાકી છે. પણ જો પપ્પા ને બેન ને બધા વાઢે છે. ફેમિલી અત્યારે જો બેને કેટલી મોટી ઠેલી ભરી લીધી, જો આખી ભરાઈ ગયો. કેટલો વજન છે?
આખી નહીં, અડધી હે, અડધી.
અડધી અડધી
અડધી નહીં, એટલી એમ થઈ છે ખાલી.
હા, કેટલો વજન છે?
આ ડુંગળી મોય તો આખી એટલે ભરેલ હોય એટલે હું લઈ લઉં.
હા, વજન નહીં,
હમ. વજન તો એવો તો હોય જ તેને શું લાગે.
હા હો,
પછી તો ડુંગળીમાં તો કાયમિકનું થઈ જાય, પછી લાગે નહીં.
હા
બે દી લાગે પછી ન લાગે.
હા, એક દે લાગી જાય, હવે આજ કાંઈ નહીં લાગતો કે નહીં?
હમ, એમ જ હોય.
ઠીક ઠીક. બેન જો એટલી ઠેલી ભરી ગઈ.
નાખ્યા નકર વજન લાગી જાય.
હવે જો ત્રીજો ઢીકલો અહીંયા છે જરો. હાલો બાબા, ભાગો કે
થોડીક વાડીએ
વાઢવું હજી? હવે આ સમય નહીં થઈ ગયો.
તમે જો ઠેલ ભરીને રાખતો
હા
તો પાછો પાડીને એમ.
એમ છે.
હમ.
હવે જો તો હજી એક પાથરો પાડવાનો છે. હવે કે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ, તો હજી હે એક પાથરો પાડવો છે. જો મારા પપ્પા કેમ વાઢે, આમ તો વાઢવો નહીં ને બાજુ પાછો અમારે બેન હે કે પાછો વાઢવા બેસી જાય. હાલો ને બેન, હવે ઘેરે જ આવું.
ઘેરે આવું ને તે મને રોવાનું આવે.
ક્યાં રોવાનું આવે?
તો આ હું આવી જેમ જો ભાડા
હા હા હા, જો તો ઘેર થયું તે રોવાનું આવી ગયો.
આવી ગયા ને. તો પછી
જો
ઘેરે આવું કે અમારે શાંતિભાઈ એમ કે નહીં આવું એમ તે હું રોવા મેરી ઘડી
એ ભાઈ હું નહીં કહેતો, હું કાનો કવચ છું, હું તો બધાને કવચ છું ભાઈ ઘેરે હાલો. પણ બધા હે કે એક એક થેલીઓ ભરવી, મારા પપ્પાને એક થેલી ભરવી, બેનને એક થેલી ભરવી. તો હવે ક્યાં રોવાઈ ગયો, રોવાઈ જ જાય ને.
ખરું. એ ડુંગળી ઉડી કે એટલે રોવા ગયું થોડાક આ.
હા એટલે બંને ઉડી,
થોડાક આહોડા પાડવા પડે.
બહુ ઉડે
બહુ કાંઈ ન ઉડે તો અત્યારે શું કે પવન બેસી ગયો કે એટલે.
એટલે.
હમ.
એટલે રોવો આવી દે કાં?
નકર કાંઈ હું રોવું નહીં.
હા કે ન રો એટલે તો આ ડુંગળી કે હા રો હવે રો.
હમ.
હે હા, જો બેન કેમ વાઢે છે.
હમ. આમ વાઢું.
હા જો આમ વાઢે.
હાલો યુટ્યુબ ફેમિલી, હવે તમારે જવાનું છે ઘરે. તો ઘરે જવા માટે અમે નીકળી ગયા છીએ. અને આજે તો જો અમારે કેટલી બધી ડુંગળી વઢાઈ ગઈ છે, તમને દેખાડું. આ ઘરે ત્રણ ઢીગલા પાડી દીધા ડુંગળીના, એ અડધા અડધા ને અડધા હજી બાકી છે થોડા. અહીંયા એક ઢીગલો પાડેલ છે, એક હમે, એક ઓલા પણ ત્રણ ઢીગલા પાડી દીધેલા છે. કા બપ્પા, ત્રણ ઢીગલા પાડી દીધા. જો હવે તો ખાલી ચાર ક્યારા બાકી છે વાટવાના. જો 1 2 3 ને 4. આજ તો ભાઈ લાટકામ થઈ ગયું છે. ખાલી કેટલા 5 જ જણા હતા તો એ લાટકામ થઈ ગયું. અને હવે અમારે જવું છે ઘરે. અમારે શાંતિભાઈ તો ગયેલા છે ગાડી લેવા. જો અમે ગાડી લેવા ગયેલા છે ઓલા ઘરે. તો આવી ગયા શાંતિભાઈ અમારે. જો આવી ગયા.
હાલો આવજો.
આવજો એમ. Bye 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 tata.
Bye bye tata, આવજો હવે પછી કારો.
કારો આવજો એમ ને, કાંઈ વાંધો નહીં, જાઓ ભાઈ.
હા
હવે તો જાય ભાઈ ઘરે, નકરીને જાવું તો ભલે ને, આપણે દાલીને બી યાદ આવું.
ફેમિલી, તો આપણે કે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે પડી ગઈ છે સાંજ. અને અત્યારે કે મારા મમ્મીએ બધું વાળું બનાવી નાખ્યું છે. જો મસ્ત મસ્ત કે તીખારી બનાવી નાખી છે, દૂધ છે, મરચાં તલ નાખ્યા, રોટલા કરી નાખ્યા.
ભાજી બનાવી.
હા, ભાજી બનાવી.
મને તો કાંઈ નહીં
હા,
જો આ મસ્ત હે કે ભાજી બનાવી નાખી છે. આપણે તો કઈ ભાજી ખાતા નહીં એટલા માટે કે તીખારી બનાવી નાખી છે.
બાપા સીતારામ માતાજી બધા વાળ કરો. હાલો.
કઈ ઈચ્છા છે તમારી બોલવાની? નહીં, કાંઈ ઈચ્છા નહીં ભાઈ, ખાઈ લેવા દેવાનું.
હા, તું ખાઈ લે, તું ન બોલતી.
હું ન બોલતી એમ, મારે તો બોલવું જશે તે હાલશે નહીં બોલાવીનાનું.
નહીં અને તારને બોલવું છે
નહીં, મારે તો બોલવું તો પડે જ તી.
બસ ખાઈ લે, બહુ ભૂખ લાગી ને ખાઈ લે.
મને બોલાવીને પણ હાલે નહીં. હા, બોલવું તો પડે જ તી.
ઠેક લ્યો. મારા પપ્પા કે વ્લોગમાં વાસા બોલે એમ હોય. હાલો તો બધા વાળું કરવા.